સાંતલપુર પંથકના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓને વન વિભાગ દ્વારા પ્રવેશબંધીનો મામલો પુનઃ ગરમાયો અગરિયા પરિવાર સાથે પંથકના પ્રબુદ્ધનગરજનો એક કલેક્ટરને રજૂઆત કરી યોગ્ય ન્યાયની માંગણી કરી અગરિયા પરિવારને એક સપ્તાહમાં ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધિયા રસ્તે આંદોલન કરવાની ચીમકી કચ્છના નાના રણ સાંતલપુર વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓને પડતી મુશ્કેલીઓ અને વન વિભાગ દ્વારા બંધ કરવામાં આવેલ મીઠાના અગરો પુનઃ ચાલુ કરવાની માંગ સાથે બુધવારે અગરિયા પરિવારના આગેવાનો સાથે પંથકના પ્રબુદ્ધ વ્યક્તિઓ દ્વારા જિલ્લા કલેક્ટરના આવેદન પત્ર સુપ્રત કરી તંત્ર દ્વારા અગરિયાઓના હિતમાં એક સપ્તાહમાં નિર્ણય નહીં લેવામાં આવે તો ગાંધીજી દ્વારા આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે પાટણ જિલ્લા કલેક્ટરને ઉદ્દેશીને ચીટની સ્ટુ કલેક્ટરને આપવામાં આવેલ આવેદન પત્રમાં જણાવ્યું હતું કે સાંતલપુર કચ્છના રણ વિસ્તારમાં પરંપરાગત પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓ જે લોકો વર્ષોથી પરંપરાગત રીતે મીઠું પકવતા અગરિયાઓ છે જેમના નામ વન વિભાગના સર્વે સેટલમેન્ટ રિપોર્ટમાં હોવા છતાં સરકારના વન વિભાગ દ્વારા મીઠું પકવવા માટે પ્રવેશબંધી કરી છે સાંતલપુરના રણમાં વન વિભાગ દ્વારા અગરિયાઓને મીઠું પકાવતા જતા રોકવાથી લાખો લોકોની રોજગારી પર પ્રશ્ન પાટડી હળવદમાં મીઠું પકવવા અગરિયાઓને છૂટ આપવામાં આવી છે ત્યાં મીઠું પકવવા અગરિયાઓ રણમાં પહોંચી ગયેલા છે બીજી બાજુ એ જ રણમાં એક જ રણ વિસ્તાર હોવા છતાં સાંતલપુરના સ્થાનિક અગરિયાઓને મીઠું પકાવવા જતા રોકવામાં આવવાથી વન વિભાગ ઉપર ગંભીર આરોપો લાગી રહ્યા છે વન વિભાગની બેવડી નીતિથી સાંતલપુરના આજુબાજુ વિસ્તારના લોકોમાં રોષની લાગણી પ્રસરી ગઈ છે રાજ્ય સરકાર આવા પેઢી દર પેઢીથી મીઠું પકવતા અગરિયાઓ અને તેમની પરંપરાગત આજીવિકાનું રક્ષણ કરીને અગરિયાઓમાં જે ભય છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરવાનો પ્રયત્ન કરે તે વિનંતી કરવાની સાથે તંત્ર દ્વારા અગરિયાઓને હિતમાં એક સપ્તાહમાં નિર્ણય નહીં કરવામાં આવે તો ના છૂટકે અગરિયાઓના પરિવારજન ગાંધીજીને આ રસ્તે આંદોલન કરવાની ફરજ પડશે તેવું જણાવ્યું હતું આ બાબતે અમે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પીએમઓ ઓફિસ દિલ્હી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગાંધીનગરને રજૂઆતો કરેલ છે ઉપર મુજબની વિનંતીને યોગ્ય ગણી મીઠાના અગરિયાની લાગણીને વાંચા આપવા વિનંતી સાદર આભાર સહ આપના વિશ્વાસ મીઠું પકવતા પરંપરાગત અગરિયા મુકામ તાલુકો સાંતલ રાજેશભાઈ પટેલ પાટણ ન્યુઝ ટ્વેન્ટી ફોર અમે સાતરપુરના રણમાં મીઠું પકવતા આવ્યા છીએ જેને પચાસ વર્ષથી પણ વધારે થઈ ગયું છે આજી આઝાદીના સમયથી પણ વધારે અમારા બાપ દાદાઓ મીઠું પકવતા હતા અને છેલ્લા બે વર્ષથી રાજ્ય સરકાર દ્વારા અને તેમના વન વિભાગ દ્વારા મીઠા દરિયાઓને રણની અંદર જવા માટેની પ્રતિબંધ લાગેલા હતા ગઈ સાલ પણ મીઠું બંધ થઈ ગયેલું હતું પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતાં તેમને મીઠા ઉત્પાદન અને મીઠું લાવવાની પ્રક્રિયા જે હતી એ ચાલુ કરાવી હતી આ સાલ આખા ગુજરાતની અંદર સાંતલપુર અને આડેસર જે રેન્જ છે તેની અંદર ફક્ત બે વિભાગના જ મીઠા ઉત્પાદનની પ્રક્રિયાને બંધ કરેલી છે ખારા ગોડા હળવદ બીજા બે ત્રણ સેન્ટરો છે ત્યાં કાઢે મીઠા ઉત્પાદન માટેની પ્રક્રિયા ચાલુ છે અને ત્યાં અગરિયાઓને જવા દેવાની છૂટ આપી છે મારો સરકારને એક જ પ્રશ્ન છે કે એક જ રણ હોવા છતાં અને એક જ અગરિયાઓ હોવા છતાં આવી બે ધારી નીતિ કેમ અપનાવવામાં આવી રહી છે તો સરકારને એક પ્રશ્ન કરી રહ્યો છે ઓકે આજે કલેક્ટર કચેરી પાટણ ખાતે સાતલપુર રણ વિસ્તારના અગ્રિયાઓ એ પોતાનું આવેદનપત્ર આપવા માટે આવ્યા છે રજૂઆત કરવા આવ્યા છે એટલા માટે આવ્યા છે કે આ વર્ષે કચ્છના નાના રણમાં અભયારણ્ય વિભાગ દ્વારા માત્ર સાંતલપુર રણ વિસ્તારને આડેસર રણ વિસ્તારને બંધી કરી છે ને બાકીના બધા વિસ્તારો અગર વિસ્તાર ચાલુ છે રણમાં તો આવી બેધારી નીતિના કારણે અમારું રણબંધ છે ને અહીંયા લોકોની આજીવિકા જે પરંપરાગત કર્યા છે બાપદાદાના વખતથી અભ્યારણ્ય નહોતું ત્યારથી અહીંયા મીઠાની ખેતીનું કામ કરે છે એ બધાની આજીવિકાના સવાલો ઊભા થયા છે એમની પાસે બીજી કોઈ રોજગારીની તકો નથી તો એના માટે અમે કલેક્ટરશ્રીને કહેવા આવ્યા છીએ કે અભયારણ વિભાગ દ્વારા આવી બેધારી નીતિ શા માટે અપનાવવામાં આવે છે અને સ્થાનિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લા વર્ષથી આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ વર્ષે એનો સત્વરે સરકાર દ્વારા ઉકેલ લાવવામાં આવે એ માટે અમે કલેક્ટર શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ મારું નામ ઘનશ્યામ ઝુલા અગરિયા હિતરક્ષક મંચમાં કોર્ડિનેટર તરીકે કામ કરું છું